નમસ્કાર મિત્રો, આજે આપણે મહાભારતના એક અત્યંત શક્તિશાળી અને તેજસ્વી પાત્રની વાત કરવાના છીએ, દ્રૌપદી, જેને કૃષ્ણા પણ કહેવામાં આવે છે. તે મહાભારતનું એક અત્યંત શક્તિશાળી, તેજસ્વી અને જટિલ પાત્ર છે. તે પાંચાલ દેશના રાજા દ્રુપદની પુત્રી હતી અને દ્રૌપદીનો જન્મ યજ્ઞમાંથી થયો હતો. રાજા દ્રુપદે દ્રોણાચાર્ય પાસેથી અપમાનનો બદલો લેવા માટે એક યજ્ઞ કરાવ્યો હતો, જેમાંથી દ્રૌપદી અને તેનો ભાઈ ધૃષ્ટદ્યુમ્ન પ્રગટ થયા હતા. દ્રૌપદી એક અત્યંત સુંદર, શક્તિશાળી, બુદ્ધિમાની અને આત્મસન્માનવાળી સ્ત્રી હતી. જ્યારે દ્રૌપદી લગ્ન લાયક થઈ ત્યારે રાજા દ્રુપદે એક કઠિન સ્વયંવરનું આયોજન કર્યું. સ્વયંવરની શરત એ હતી કે ફરતી માછલીની આંખને નીચે પાણીમાં જોઈને તીરથી વીંધવાની. અનેક શક્તિશાળી રાજાઓ અને રાજકુમારો નિષ્ફળ ગયા, પરંતુ બ્રાહ્મણના વેશમાં આવેલા અર્જુને આ કઠિન શરત પૂરી કરી અને દ્રૌપદીને જીતી. વિજય પછી અર્જુન દ્રૌપદીને લઈને પોતાના ભાઈઓ સાથે માતા કુંતી પાસે આવ્યા. બહારથી અર્જુને કહ્યું, "માં, જુઓ હું ભિક્ષામાં શું લઈને આવ્યો છું." કુંતીએ બહાર જોયા વગર જ કહ્યું કે જે કંઈ પણ લાવ્યો હોય તે પાંચેય ભાઈઓ સરખા ભાગે વહેંચી લો. માતાના વચનનું પાલન કરવા માટે દ્રૌપદીએ પાંચેય પાંડવો સાથે લગ્ન કર્યા. આ ઘટના મહાભારતની સૌથી વિવાદાસ્પદ મુદ્દામાંથી એક છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.